તો રામનવમી નિમિત્તે યોજાનાર શોભાયાત્રાને લઈ પોલીસ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરાયું હતું. તો BOTAD જિલ્લા પોલીસ વડા વડાની ઉપસ્થિતિમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. તો મસ્તરા મંદિર, ટાવર રોડ, સ્વામિનારાયણ મંદિર, રાગડસી શેરી સહિતના શોભાયાત્રાના રૂટ પર ફ્લેગ માર્ચ યોજાઈ હતી. મહત્વનું કહી શકાય કે આવતીકાલે યોજાનારી આ શોભાયાત્રામાં એક ડીવાયએસપી તેમજ પાંચ પીએસઆઈ પીએસઆઈ તેમજ સો જેટલા પોલીસ તેમજ હોમગાર્ડના જવાનો ખડેપગે હાજર રહેશે. તો મહત્વનું કહી શકાય કે મસ્તરા મંદિર, ટાવર રોડ, સ્વામિનારાયણ મંદિર, રાગડિયા શેરી સહિતના શોભાયાત્રાના રૂટ પર ફ્લેગ માર્ચ યોજાઈ હતી. આવતીકાલે યોજાનારી શોભાયાત્રામાં એક ડીવાયએસપી, પાંચ પીઆઈ તેમજ પીએસઆઈ તેમજ સો જેટલા પોલીસ હોમગાર્ડના જવાનો પણ ખડેપગે હાજર રહેશે.